રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. હાલો, વિરેનભાઈને જો ભણવાનો ટાઈમ માંડ્યો છે થવા. સવાર 9 થયા, કાનો કાકો નાવા ગયો છે. કાનો કાકો આવે એટલે વિરેનભાઈને જવાનું હોય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો જરા કપ હે એટલે એમ બોલાય હે.
હા, હમણાં થોડોક કફનો ભાગ છે, બહુ કંઈ શરદી જ નથી. બાને ને રાજુને હે વધારે શરદી. હાલો, તો જો અમે બે વૈધા હઈ ગયા. વિરેનભાઈને જરા જરા માથું ઓરવીને હમું કરી દઉં. કેવી આપણું બાપુ બધા તો રહીએ કે નહીં વિખાઈ જાય.
ખાઈ જાય પાછો.
હાલો, તો મસ્ત માથું ઓળવાઈ ગયું ને તૈયાર થઈ ગયું છે ને. બાકી વાળ જ છે મારી વાયરે ઉભળી હતી, હરખું રીએ નહીં. વિરેનને તૈયાર કરી દીધો છે ને મમ્મીનો ફોન આવી ગયો, કોણ તૈયાર કરી દે શું છે ને બધા હાલચાલ પૂછે છે. મેળવે ને તો વાઢિયું પાવું. હવે થોડું થોડું પાણી આવે ઓલા નિયારમાં ને તે પાઈ લઈ ઝાડવાનું બધું, નકર પાછું હવે આ પાણી કેદી વયું જાય એનું કંઈ નક્કી નહીં. હાલો ભાઈ, તો આપણે હવે વાઢિયું પાઈ લઈ, મોટર ચાલુ કરી આવ્યો, લાઈન બધી ફિટ કરી દીધી બગીચામાં. થોડોક પવન હે, કદાચ અવાજ આવત માફ કરજો. જાય ચાલુ કરી દીધું હે ને ઉખલું જાય છે પાણી. હવે આપણે એક જ નિયાર ઉપર ધામધૂમ છે ભાઈ. હાલો, હવાર હવારમાં માંડવી ખાવા. તો જો એટલું એટલું પાણી આવે ત્રણની લાઈનમાં, અડધીક ભરાઈને આવે છે.
ખબર
જો અહીંયા બધા તૈયાર થઈ ગયા ને ફેરો.
એમાં કેમ
તૈયાર તો નહીં થાય ને. જય શ્રી કૃષ્ણ.
જો મેં શર્ટ પહેર્યો.
એ હા,
હાલ હાલ, હવે થેલો પેલી.
આમાં ભેગો શર્ટ પહેર્યો.
અરે વાહ,
મને ખબર હશે.
તને ખબર જ છે એમાં શું છે તો કેજો.
હા, ચોકલેટ છે.
લાવ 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 લાવ
આબુ
લાવ ચોકલેટ.
આલિયો.
ના, એ નહીં, સાચી જોઈ, સાચું કી જોઈ.
તો આ નવી છે.
તો એ ખાઈ જાય જોઈ તો નવી તું ખાઈ જાય.
મસ્ત હે.
હા હાલો ભાઈ, છોકરા વયા ગયા ભણવા ને આપણે હાલે હે પાણી. તાજા તાજા ટમેટા ખાઈને મોજ કરે. આપણો રાજુભાઈનો પપૈયાનો બગીચો, બહુ કદર ના લેજો, આમાં હાવ ખડ જ છે ભાઈ.
પેલા ટમેટી બગડી ગઈ હતી, હવે પાછી કોયરીની એમાં સારા ટમેટા લાગી ગયા. હે, પાકે છે ઘરના હે. હાલો ભાઈ, આપણે ખડતા પાઈ લીધું ને રાજીઓ કંઈક ભીડમાં હે. રાજુ કામ કરી રહ્યો
સ્વિચ બદલાવી પંખાની મોટા.
બચ્ચા
રામ રામ બધાને.
મોરો નથી દેખાતો.
હે, તો લાઈટ કાપી નાખી ને ફ્યુઝ જ કાઢી નાખ્યામાંથી કે એમ તો આ હે ને પંખ.
લાઈટ બંધ કરી ને તે કહું અંધારું હે. ઠીક. પંખાનું રેગ્યુલેટર ભર્યું હતું કે સ્વિચ?
હા હા,
ઠીક.
એ આગળ
રાજુભાઈ એમ તો હેવી કારીગર હે ભાઈ.
એવું હે બધું.
હા, આ પંખાનું રેગ્યુલેટર છે ને એ બદલાયું. જો આ છે ને પાણીનો ટાંકો ખાલી કરી નાખી. આ પાણી છે ને મોરું પડે છે આપણે જેવા નદીના કાંઠેથી આવે છે ને. હાલો ભાઈ, ટાંકો ખાલી કરી નાખ્યો. હવે રાજુભાઈ ફ્રી થાય ને પછી ભરી લઈ. પોપી આવી ગઈ જો, વેરાયટી હે દેશી પોપી અને મીઠાઈ એટલે ગજબની છે. કાંબા બહુ મીઠા છે ને. હાલો ભાઈ, ચા થઈ ગયો તૈયાર. 10:45 થયા હે. હા હા, ચા પીવો જોઈએ રજીયા.
એવો જોઈએ ને,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. છોકરા જો હામ હામ સાના વખાણ કરે, કોઈ કે આસો છે, કોઈ કે જાડો છે, એમ હાલે એમ કે.
ના, આજ તો સારો હે, વાંધો નથી.
એટલે હાર જ કરતા હોય, પણ કોક દી કદાચ ઉતામળ હોય ને થોડોક આસોય થઈ જતો હોય.
હા, એ તો થતો હોય ને હાલતું હોય તો.
ખેડૂતને તો એમ જ હાલતું હોય. હવે આપણે સાવ પર જ ના હોય માતાજી કઈ ધ્યાન દેવું હોય કામનું એટલે થતું હોય કોક દી.
હા, બાકી તો હું ના પીતા હોય ને એને કઈ ખબર ના પડે ચામાં
એટલે ના ના પીતી નથી, પણ આમ ખબર તો મને પડી જાય.
એમ.
હા
પણ ટૂંકમાં અમને હોયદરી ના વરે, હું રાજ્ય પર સાબા થતા હોય ક્યારે.
હા, એવું હાલતું હોય બધું. ને હું કરું તેથી એમ કહે કે તમે થોડી ભૂકી ઓછી નાખો, ને હું એમ મને એમ થાય કે ભૂકી ઓછી પીવાય ને તો સારું, દૂધ પીવાય તો સારું, ટૂંકમાં ભૂકી નડે છે ટૂંકમાં.
હા, એ સારું એમ. હા હા, ઓછું નુકસાન કરે એમ.
હા,
એટલે અમારે બા સહેજ ધોરહો કરે અમને.
હું ધોરો કરું કોક દી મારા હાથ પડે ને તેથી હું થોડોક એ બધા લાલ કરે ને એ ઓછો કરું.
એ મન વગરનો કરે હું,
હા,
હા, ધોરોય ના હોય, પણ પછી ઓલો હું વધારે ભૂકી વાળો હોય ને,
એ મન વગરનો હોય, પિતા ના હોય એને થોડું કઈ લાલચ હોય કે આનું થોડું પીવું.
ના એ તો જીવો કરવો એવો થાય, એવું કઈ ના હોય.
ના રે ના, પિતા હોય ને એને હરખ થાય કે ના હો આપણે પીવો હોય ને પાછું તકલીફ ના પડે.
એટલે એ શોખથી બનાવે ને.
હા, શોખથી બનાવે.
હા
આગળ બનાવો મામેજાનું જ્યુસ એટલે જોજો કડવું ઝેર બનાવો કે નહીં, કારણ કે તમને ખબર હે કે આ કંઈક દવા બરાબર લાગુ પડી.
બંધ થઈ ગયું. એટલે ઈ તો હવે કડવો જ હોય, મામી જતા કઈ મીઠા નથી.
એમાં તમે ખાંડ નાખવાના નથી. અમારે જે હોય તો ખાંડ નાખે.
હવે એવડી ગોરી હતી, બહુ મોટી ગોરી છે, હવે 2 કે 3 કિલા જેટલી ખાંડ રહી છે.
રાજુનો ઠીક. હા, ના ચા તો બહુ જોઈ ભાઈ, અમારે ચા વધારે જ જોઈ હે.
ચા વધારે જોઈ ને એટલે નકર એવડી ખાંડ ના થઈ દઈએ.
હા
એ માટે ભૂકીના પેકેટ 5-5 નો આબો પડ્યો હોય.
હા
બીજું ઘરમાં ભૂલાય પણ જે લેવાવાળા હે ને એ ભૂકી ના ભૂલે કોઈ દી, મેગીની પૂરીયું ના ભૂલે.
હા, બંધાણી થોડા ભૂલે કઈ.
એ બે વસ્તુ તો ભૂલાય જ નહીં કોઈ દી. બીજું તો ઘણું ભૂલાઈ જતું હોય.
હા, બીજું ભૂલાઈ જતું હોય, બાકી આ ના ભૂલાય, કેમ કે એને પોતાને જરૂર હોય.
હા, આ ના ભૂલાય. અમુક વસ્તુની ફોન કરી તો એમ કહે કે પછી ફોન આવ્યો તો એમાં એટલું હતું કેમ લેવું ભૂલાઈ ગયું, પણ આ વસ્તુ નથી ભૂલાણી કોઈ દી.
એ બા પેલા લેવાઈ ગયું હોય ને.
એ તો હવે ગયું હોય, પણ આ વસ્તુ ના ભૂલાય. બીજી ગમે એ ભૂલાઈ જતી હોય અને હામટું લેવાનું હોય એટલે હા ભૂલાતું હોય.
હા, એટલે એ તો ભૂલાતું જ હોય ને, ભૂલાતું જ હોય. આ પી લીધું ને બા જો કાંધાની કડાકૂટમાં છે. બાવડો હોય તો એ કે થોડુંક છે ને વવલાઈ જાય, તે કામ નીકળી જાય. ચાલુ. હમણાં વળી ચકલા જો વધારે આવવા માંડ્યા હે. હવે વળી પાછું એના માળાની સગવડ આપણે એકાદો બે હે, બાકી ભાંગી ગયા હે. એક અહીંયા છે ને એક હજી છે બગીચામાં, એ બે રહી ગયા છે. બાકી હવે આપણે એની ચણની વ્યવસ્થા ધીરે ધીરે વળી પાછી કરવા માંડ્યું, કેમ કે આજ દી સુધી ના આવતા. હજી શિયાળામાં ઓછા આવીએ, પણ ઉનાળે બહુ આવીએ ચકલા. હાલો ભરાઈ ગયો છે ભાઈ આપણો ટાંકો, જો છેલવા માંડ્યો. હાલો ભાઈ, આપણે આજ વારો આવી ગયો ટાબરિયાને તેડવાનો. જલિયું ને બલિયું વાહે છે. હાલો ઘેરે જાય ફટાફટ. હાલો પૂગી ગયા ઘેરે. ચલો આજ હું ભણ્યા બે?
અમે કઈ નતા ભૈયા, અમે તારમતા હતા.
કઈ ના ભણ્યા એવું હોય કઈ? ચલો તું કઈ ભણ્યો? શું ભણ્યો?
1 2 3 4 5 6.
હા, 5 સુધી જ ભણ્યો
કઈ નથી ભૈયો.
તો? અરે હજી બાના જ કપડાં હાલે હે.
હા, બે હે બાના.
વાહ. હે
આ ત્રીજું હે.
બે હિવાઈ ગયા, ત્રીજું ને હજી બે કરવાના.
હમ. પછી એમાં વાત.
આજ તો ભાઈ ઝાડવાને હાવ ધરું મરવી દીધો, જો ભરાઈ ગયું હબાવ શેઠ વાંથી આવે ઓલે શેડેથી પાણી. અહીંયા થોડીક જોલ છે ને એટલે હવે આપણે અહીંથી મોઢું કાઢીને અહીંયા અલગથી પાણી, આ બધું ઊંચાણવાળું એરિયો છે એટલે અહીંયા પાણી નહીં જાય, અહીંથી કાઢી નાખ્યું. એટલે હવે આ ચીકુડિયું બે આંબો અને આ સાઈડનો આ એટલો પટ્ટો બધું પી જશે. અહીંયા સોડા ને લીંબુડી પાણી ઘટે હબાવનું, જો અહીંયા લાગી ગઈ છે બેક તો પાણી ઘટે છે ને આ જામફળી લગભગ પાણી વગરની કાયમી હુકાય, હાવ જમીન આછી છે ને એટલે. હાલો ભાઈ, સ્વાદિષ્ટ રોટલા ખાવા હોય તો.
હમણાં તો કેદીની લાઈટ ગઈ જ નથી.
આ લાઈટ ના ભરોસે આજે 12:30 વાગી ગયા.
12:30 વાગ્યા, માણસ કેમ કરમનો સંગત.
રાણા મારું કોઈ નથી.
હા
12:30 થઈ ગયા,
હે
હા,
12:30 થઈ ગયા.
હા,
આ સડા એટલે ખાવાનું દઈ દેજે.
હા, એમ તો રોટલી વળી એડવાન્સમાં એટલે વાત.
એ તો હું તો બસ એ જ તૈયારી કરું છું બપોરાની. હીરો નથી ને તે લઈ ગઈ.
હા, તો તમને ખબર પડે આજે કે હા, પેલા હિરાવી લેવાય.
હા. હાલો ભાઈ, લાઈટ જો આ ઘણી જ ગઈ હે.
લાઈટ નો ભરોસો નહીં કે વરુણ નો ભરોસો નહીં.
હમણાં હો જાતી એ નથી લાઈટ, આજે જ ગઈ, હમણાં જાતી નથી લાઈટ.
હા, આજે જ ગઈ ને કે જાતી નહીં. આપણે વાટ નથી જોવી, આપણે રોટલી જ ખાવી. આપણા ભાગની વહી હતી ને, હવે હિરાયું નથી. હાલો જોરો, કેને ખાવું? આ બેને આખો દી ધૂળ સિવાયની રમત નહીં. હાલો ભાઈ, તો આપણે બપોરે કરી લઈ. લાઈટ છે ને એટલે અંધારું ખાઈ લઈ. લાઈટ આવી ગઈ છે અને આજે છે અડદનું શાક, બાકી સંભારો હે પપૈયાનો. હાલો આપણે ટાઢી રોટલી ખાવી જ છે ફાઇનલ. હાલો મિત્રો, બપોરા કરવા.
મારે આવા બોલ કઈ કઈ પાકે છે, જો આવા મોટા મોટા થવા માંડ્યા મારે. આ દાગલા દેવા હાવ હું હાવ બધા દેવા દઈ જાય તો એમાં બાબા હાવ દવા છાપી દે, બૂમ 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 બૂમ. હાલો હવે શું લઈ બાપા મોનો દેખવાય
જીવ કાંટા લાગીએ
કઈ નતા લાગ્યા, મને તો ના લાગે ને.
લાગીએ તો પૂછીએ નહીં કે હાલો જીવભાઈ હું કાંટો હોઉં અને હું તમને લાગુ હોઉં, એમ પૂછીએ. કેમ પૂછીએ જીવભાઈ નહીં કરતા?
જેમ ભાઈને કાતો લાગ્યો હું શેક કરી દઈ ને લાઈક કરી દે.
રેડી? ઓલો અડે નહીં.
અહીંયા આવો, બે અહીંયા આવો, અહીંયા આવતા રહીજો.
હે, મારું બુટે મેં નથી એકલ્યો. આમાં
જો આ છોટલું હે ને, આમાં મસ્તીના ખાવા જેવા છે. આમાં છે, તો આમાં જ ખાવું, આમાં એમાં ખાવા મળે.
કપાઈ દેવે નથી.
પકડા
મને દે દો કેટલા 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 એ તમારા ચંપલિયા માથે પહેરી ગયો હો. મસ્તીમાં હે પે ખાતા હે.
ખાટા હે? ખાટા થોડા હોય
આખરી હાથ ખાતો હતો ને બે ની નીકળ્યા.
એવું હોય, હાથ ખાટો થઈ ગયો.
હાથ શેકતા, એ આમ હાથ શેકતા કેમ મજા આવે?
હાલો ભાઈ, આપણે આવી ગયા બધું રખડી ભાટકીને ઘેરે. છોકરાઓને બેયને આજ સાચવવાને બપોર પછી બધી જવાબદારી મારા ઉપર હતી. આગળ જો મોટર ચાલુ કરી છે તો નળી છે તૂટલ, એમાંથી પિચકારી બોલે અહીંયા આવે પાણી. માલને પાવાનો ટાઈમ થઈ ગયો ને તે આપણે કુંડી ભરાઈ છે. બપોર પછી અમે રખડતા હતા બોર વાહે. રાધુ ગયા ખંભાળીએ ને જઈયાને બગાવ્યો હતી, માન માન ટૂંકમાં એને રાખ્યો અટાણ સુધી. પેલા હવે ના લેતો જલા,
આને કે રાખું?
એ ભલે હોય, એ નથી ઉડતું પાણી. અને એક આપણે જો અહીંયા દાડમીમાં તૂટલ હે ને ત્યાં અહીંયા પાણી જાય. દાડમીને મેળ આવી ગયો. હવે જો મોટી બધી થઈ ગઈ.
ડફો પાઈકું છે.
ચલા ભીંજા નહીં. વિરેનભાઈ આવી ગયો. જો ભાઈ, આ બાજુ ભેંસ ધોવાય છે, સાંજનો ટાઈમ થઈ ગયો છે. રૂંઢાના આ બાજુ હાલે વાહિંદે. વિરેનભાઈ આવીને ડાયરેક્ટ લેસનમાં મંડાઈ ગયા.
આમાં તાવડે પડી જાય.
ગયા બોર વીણવા તો.
હા,
હે પછી
બોર વીણીને આવ્યા ને, બોર વીણીને આવ્યા ને પછી ફેરિયામાં આવ્યા ને પછી હજી આહુડાને ધોરિયા થયા ને.
એક એક જ હોય ખાવાની છે. એ કાપીને રાખવી હવે તો.
તો ખીજાણો ને કે ખીજાવાય નહીં ને કે હું તો એમ કે બપોર મોર જરાય કઈ બોલ્યો નતો મારા મમ્મી. હે મને કે ખારીએ ગઈ હતી. મને તેમ થયું કે ખારીએ ગયા હતા તાર મમ્મી.
તમે ક્યાં ગયા હતા?
ચા બનાવો, થોડોક બનાવજો.
આ લેવા ગઈ હતી જો
લાવ ભાઈ કેટલી લાવ.
તારી બાની દવા ખાલી.
આગળ ત્યાં રાખ ને દૂધ ખોલે.
બા પૂરા નથી પડતા જો.
બા હાટુ દવા લઈ આવી
ઠીક હે, ઓલા હાથ નહીં.
કાથા વાળું પાન, એક વિરેનભાઈ નું ને એક તાર, એક જલાનું. જલાનું લઈ લીધું ને.
તમે કેમ ઓશિકતાને ખંભાળીએ જઈએ?
આ હાડિયું તે તેના ત્યાં પડ્યા હતા ને, બાના પેણામાં ઓવરલોક કરવાનું હતું તે કે વચ્ચે ખીલવાનું થાય.
ઠીક હે, ઠીક હે. મીઠું પાન હે?
યસ બોલો હે,
હે
યસ બોલો હે.
હા, ખાઈ જા,
એ
ભારી મજા આવી. ખાઈ જા, ખાઈ જાય, બધું ખાવાનું જ હોય અંદર હોય. આખું પાન ચડાવી લે મોઢે, ઉખેરીને ખાવા માંડ્યું અમારે જલું.
એ તારું ઢોરાઈ જાય હો.
એ ખાઈ જાય, આખું પાન હતું ખાઈ જાય.
આ મારી સાડી છે, મારી ટઉબેનની તો એક એક જ છે. આ મારી છે ને આ ટઉબેનની છે.
ઠીક હા.
આ ત્રણે સોનલબેન. એ ચાલુમાં ડ્રેસ નાખે ને એટલે એને વધારે ટૂંકમાં સાડીનો ઉપયોગ કરવો પડે, એટલે એની લીધી, અમે ના લીધી.
હા ઠીક હા. અત્યારથી આવી નહોતી, આજ આવી એમ ને?
એ અહીંયા દુકાનમાં જ ફૂલછડામાં રાખી દીધી હતી, એ દુકાન વાળો કરે છે.
હા હા. હમ. એ ભાઈ એ હું.
આવું છે બધું.
હમ.
આ તો બાના પેણા નતા ઓવરલોક કરાવવાનું.
ઠીક હા. હાલો, આ બાજુ જો સાંજનું રૂટીનનું બધું કામ તો થઈ ગયું છે. ભેહું દોવાઈ ગયું, વાહિંદા થઈ ગયા છે, પાડીને પાવાની બાકી છે. પાડા બધા દેવ થઈ ગયા. અને આ બાજુ જો માલને બાંધીને નખાઈ ગયું છે. જો અહીંયા પાડીને પાવાની તૈયારી. પાડા બધા દેવ કરી લીધા કા?
ઈ
છોકરા વાગેથી જટી જટીને પાન ખાય છે,
છોકરાવામાં હે ને ઓલા ખાય છે, કટકા ખાય છે, એટલે એનથી ચવાય નહીં ને વળી ક્યાંક તમારે બધાને જેમ.
કટકા હે એવણા થઈ જાય. આ જલો બુડકાવે તઈનો જો,
હે
हाँ जलन में खाई गया
આ જલો કયું આમ કરતા જલા આ એરિયા છે
ના ખવાય, કોઈ દી કટકા ખવાય.
તમાકુ
માન મેળ આવ્યો હે ને.
મજા આવી હે
જેમ ભાઈએ ખવડાવ્યું
આ દૂધ પાડી હાટું.
તઈ તો પાડી ને માં જેવી જ થઈ.
હા, રાજગરા જેવી કરી લે, જતા એ વલ્લા ઉપર ચડીને મોઢું નાખે.
એને ઓલી સાઈડ લઈ જાવ ને એટલે ઈ કદાચ હાથમાંથી આમ મુકાવાઈ જાય તો પાછી પકડાહે નહીં.
મુકાઈ જાય એટલે પકડાય ને, ના પકડાય.
અને ઉમે આવીને મમ્મી આ માં જેવી જ થાય.
હા થાય,
ઓલી પાડીને ખબર ને, પાડી હતો કે તઈ ખબર ને પપ્પા આપણે માન માન
તોફાની પાડી હતી એ તો.
એ પાડી હતી. હા, એ ઓલી ભેંસને દઈ દીધી.
પાડા તો આપણે જો કે ખીલેથી લગભગ બહુ છૂટે.
માથી માથી ટોલટી નામ નામ રેખડીને પછી ઓલી માથે લઈપસી તઈ.
હા
આમ ચોરી કેવો
મમ્મી રેવા દે.
મારા વગર તો નહીં પીએ, જા
હાલો મિત્રો, તો હવે સાંજ પડવા જાય છે અને આપણે બે ભાઈની કોમેન્ટ હતી, સુભાષભાઈના ભાવ પૂછતા હતા સુભાષભાઈને કેમ છે.
હવે આજે અમે
તો સુભાષભાઈને ઠીક છે, પણ દુખાવો હજી થાય છે ને. બાકી હમણાં મારી વાત નથી થઈ, મેસેજમાં એનો છોકરો કહે છે કે થોડો થોડો દુખાવો થાય છે અને હજી હોસ્પિટલ જ છે ને અટાણે એને અટાણે હોસ્પિટલ બધું આમ રજા છે, આ નવું વર્ષ એનું આવે ને અંગ્રેજીનું, એટલે તો એવું બધું છે.
આ બોલાવું તો
ને હાલો આજનો વિડીયો આપણે અહીંયા રાખી દઈ, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.
હાલો હવે.